નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના વેસણીયા ગામની ત્રણ સંતાનની 45 વર્ષીય મહિલાની રહસ્યમય નિર્મમ હત્યા. વાઘોડિયાના વેસણીયા ગામની સીમમાં 45 વર્ષીય મહિલા, જેનું નામ રમીલાબેન બારિયા પરમાર, રહે વેસણીયા ગામ, જેઓના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારી મોતને ઘાત ઉતારી હત્યારાએ મૃતદેહને ખેતરમાં જ મકાઈના પૂળાના ઢગ નીચે સંતાડી ફરાર થયો હતો. સીમમાં આવેલ ખેતરમાં પશુ ચરાવવા ગઈકાલે નીકળેલ મહિલા સાંજ સુધી પરત ન ફરતા પરિવારે શોધખોળ આરંભી હતી. સંઘા સંબંધીઓ મહિલા ગુમ થયા અંગેની જાણ કરાતા સંબંધીઓ પણ મહિલાને શોધવા ગામની સીમના ખૂણે ખૂણા શોધી વળ્યા હતા. જો કે આજે સવારે 10 વાગે મહિલાનો જ ખેતરમાં મહિલાના ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરેલ મૃતદેહ પરિવારજનોને મળતા વાઘોડિયા પોલીસને જાણ કરવામાં આવી હતી. વાઘોડિયા પોલીસના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય BR Chavda Waghodia તેમજ વાઘોડિયા પોલીસ સ્ટાફ, LCB, FSL, ડોસ્કોની ટીમો ઘટના સ્થળે પહોંચી ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. જે જગ્યાએથી મહિલાનો મૃતદેહ મળ્યો છે ત્યાંથી લોહીનું ખાબોચિયું કે કોઈપણ જાતની હથિયાર મળી આવ્યું નથી. પોલીસને શંકા છે કે હત્યા કોઈ બીજી જગ્યાએ કરી હત્યારાએ મૃતદેહને ખેતરમાં પૂળાના ઢંગ નીચે સંતાડી દીધો હોવાની શંકાએ ઘટના સ્થળની આસપાસના વિસ્તારોની પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. પરિવારને હાલ પર કોઈ શંકા નથી, ત્યારે ત્રણ સંતાનની મહિલાની હત્યા શા માટે કરવામાં આવી છે તે રહસ્ય એકબંધ રહ્યું છે. હાલ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મહિલાની હત્યા ઘટનાના કેટલા સમય પહેલા થઈ છે તેને પણ ખુલાસો થવો જરૂરી છે. જે જગ્યાએ મૃતદેહ મળ્યો છે તે જગ્યા પર ગતરોજ મહિલાના પરિવારે શોધખોળ કરી હતી એનો દાવો કર્યો છે. તો ચોક્કસ કહી શકાય છે કે હત્યા વહેલી સવારે કે મોડી રાત્રે થઈ હોય તેવું તારણ બાંધવામાં આવ્યું છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
પણ મમ્મી સવારે 10:30 વાગે ઘરેથી નીકળ્યા.
ક્યારની વાત છે?
કાલે 18 તારીખ, ખરે 19 તારીખને સવારે નીકળ્યા મમ્મી, એટલે 12 વાગતા લગી અહીંયા આવી રહ્યા. તો મમ્મી 12 વાગતા લાગી ભેંસ ભેંસ પીવડાવી અને લીમડાના છાંયે બાંધી. પછી કેવું થયું કે અહીંયા કોઈ આવે એટલે મારો જોબનો ટાઈમ થઈ ગયો, એટલે મેં જોબ જતો રહ્યો. પપ્પા 6:30 વાગે, 6 વાગે ગયા છે અને પપ્પા લેવા આવ્યા. તો પપ્પા લેવા તો પપ્પાએ બધે શોધ કરી, તો પપ્પાને કંઈ મમ્મી જોવા જ ના મળી. તો જોવા ના મળી તો પપ્પા પાછા ઘરે આવ્યા અને ઘરે આવીને શોધ કરી પાછી. પછી પપ્પાએ ફોન કર્યો કે મમ્મી નહીં મળતી, તું ઘરે આવી. તો મેં કંપનીમાંથી હાફડે મારીને અહીંયા ખેતર ડાયરેક્ટ આવી ગયો અને આવ્યો એટલે બધે શોધ કરી, પણ મમ્મી કંઈ જોવા જ ના મળી. તો અમે ખાસા 2-1 વાગ્યા લગી શોધ કરી, પણ મમ્મી કંઈ જોવા જ ના મળી. પછી અમે સવારે 6 વાગે પણ પાછા આવ્યા અહીંયા બધે, તોય શોધ કરી, પણ મમ્મી કંઈ જોવા જ ના મળી. અને પછી મામા લોકોને ફોન કર્યા તો મામા લોકો ડાયરેક્ટ ખેતર આવ્યા. તો મામા લોકો જેવા ચાલતા ચાલતા ને એવા મમ્મી પર નજર પડી ગઈ ડાયરેક્ટ.
કઈ પોઝિશનમાં હતા માતા?
એ માતા છે ને પૂરા આખા ઢાંકેલા હતા અને ખાલી મોઢું એકલું જ દેખાતું હતું.
કઈ રીતે હત્યા થયેલી છે?
અત્યારે તો ખબર નહીં, પણ પાછળ કોળીનો ઘા મારેલો છે.
કોઈ દુશ્મની કોઈની જો કોઈની પર શંકા?
દુશ્મની તો કોઈ જોડે નહીં, કોઈ શંકા નહીં.
કોઈ શંકા?
અમારે કોઈ જોડે એ જ નહોતું કે દુશ્મની અમારે હોય.
શું નામ છે મરણ જનારનું?
પરમાર રમીલાબેન બળવંતભાઈ.
તો બોલા તમને.
વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના વેસણીયા ગામના રહેવાસી રમીલાબેન, ઉંમર વર્ષ 46, બારિયા પરમાર જ્ઞાતિના છે. તેમનું મૃત્યુ થયેલ છે એવા મેસેજ મળતા સ્થળ ઉપર આવી તપાસ કરતા એમના ગરદનના પાછળના ભાગે ધારદાર હથિયારથી ઘા મારેલાનું જણાયેલ છે. વિગતે તપાસ કરતા તેઓ એમના પતિ સાથે ડભોઈ લગ્નમાં ગયેલ પરમ દિવસે રાત્રે, પછી ત્યાં રોકાઈ ગયેલ અને કાલે સવારે લગ્નમાંથી પરત આવી અને એમના ઘરવાળા છે એ નોકરી કરે છે વાઘોડિયા પવન ઇન્ડસ્ટ્રીયલમાં કંપનીમાં, એટલે એમના ઘરવાળા છે એમની કંપનીમાં જવા માટે ત્યાં એમને એનજી શાહ વિદ્યાલય પાસે ઉતારી અને એમના ગામના જે છોકરાઓ ગામમાં આવતા હતા એમની સાથે મોકલી આપેલ ઘરે કાલે સવારે 8 વાગે. ત્યારબાદ આ બેન રમીલાબેન છે એ ઘરે આવી અને રૂટીન રાબેતા મુજબ સવારે 10:30 11 વાગે ખેતરે આવતા હોય છે ખેતરના કામ માટે, એ રીતે કાલે ખેતરે આવેલ, ત્યારબાદ ઘરે પરત ગયેલ નથી અને એમના હસબન્ડ છે નોકરી પૂરી કરી અને સાંજે અહીંયા આવેલ તો એમને મળેલ નહીં ખેતરમાં, એટલે એમને ઘરે જઈને જાણ કરેલ. પછી એમની રીતે તપાસ કરતા આજે સવારે એમને 10:30 11 વાગે જાણવા મળેલ કે આ બેનની અહીંયા પૂળા ઢાંકેલી હાલતમાં લાશ પડેલ છે. એટલે પોલીસને જાણ કરતા તુરંત પોલીસ અહીંયા આવી અને તપાસ ચાલુ કરેલ છે. વિજિટેશન ગુનો છે, મર્ડરનો ગુનો રજીસ્ટર કરેલ છે, એમના દીકરાની ફરિયાદ લીધેલ છે અને ઉપરી અધિકારીઓ સ્થળ ઉપર આવેલ છે વિઝિટ કરવા, એટલે આગળ તપાસ ચાલુ છે.
એની આ મૂર્તિની આજુબાજુ સોનાના કંઈક મળી આવેલું છે.
હા, એમણે જે પહેરેલું હતું બહુ ધારદાર હથિયારથી મારેલું છે, એટલે કાન કપાઈ ગયેલો છે, પાછળના ભાગેથી આખી ગરદન કપાઈ ગયેલ છે. એમણે જે પહેરેલું હતું એ કાળા દોરામાં પહેરેલ પેન્ડલ જેવું છે એ પણ સ્થળ ઉપર છે, મંગળસૂત્ર પણ છે અને એમણે કાનમાં પહેરેલી બુટી પણ સ્થળ ઉપર જ છે. એટલે લૂંટનો કે બીજો કોઈ એંગલ લાગતો નથી, કોઈ સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો પણ બનાવ નથી, એ પણ ચેક કરી લીધેલ છે, તપાસ કરી લીધેલ છે. સ્થળ ઉપર જે અમારા એવિડન્સ કલેક્શન માટેના અધિકારી છે એ પણ હાજર છે, અમારા ડિવિઝનના ડીવાયએસપી સાહેબ હાજર છે અને બાકી એફએસએલ અને ડોગ સ્ક્વોડ આવે છે એટલે આગળની તપાસ ચાલુ છે.